અમારી ઘરે છે ને મોંઘેરા એટલે બહુ મોંઘેરા મહેમાન એવા આવી ગયા. અમે છે ને ભાઈ એટલા બધા હારે આવ્યા છે, જો આ બધા કબૂતર જ છે, જો ઠેઠ સુધી કબૂતર બેઠા. જો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી. અને રોંઢે ચાલુ કર્યો છે વ્લોગ, કેમ કે હમણાં કંઈ ઉતારતા ન હોય એટલે કંઈ મેળા ન રહે ક્યારે ઉતારીએ, એટલે રોંઢે તો રોંઢે ચાલુ કરી દીધો છે. અને જો અહીંયા કપા હુકવો છે, કપા વીણે છે હમણાં. આ પલ્લી ગલો કપા છે કે નહીં છે, હુકવા મૂક્યો છે. દસ વાગ્યાનો હુકવા મૂક્યો છે, અત્યારે સાયો આવી ગયો છે. અને આવી રીતનો તો ખરાબ થઈ જાય કપા, પલ્લી ગયો છે કે નહીં એટલે ખરાબ કપા થઈ ગયેલો છે, પણ સૂકવા છે એટલે થોડો ઘણો સારો થઈ ગયો છે. અને જીવાત બહુ છે જોવામાં. ને છે ને ચા બને છે રોંઢાની, રોંઢો થઈ ગયો છે કે એટલે ચા બને છે. સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને આપણો નાસ્તો સ્પેશિયલ ચા અને બટર ટોસ છે. હા,
હા, બટર સિવાય તમને મજા ના આવે પછી.
મજા તો આવે પણ થોડો કદાચ ટેકો કરવાનો હોય થોડો ઘણો એમ
હમ, એ વાત સાચી.
તો પછી. અને અત્યારે છે ને નાવા જવાનું છે ને હું કેવો વ્લોગ બનશે કોને ખબર, આમ ચાલુ કરી દીધો છે, હું ચાલુ કરી દઈ પછી આગળ જોયું જાય જેવું બને એવું, એટલે એવી રીતના બકાડી દઈએ જેવો બને એવું. એટલે ને છે ને ગરમ પાણી મૂકી દઈએ ને આવું છે.
હમણાં મૂકી દઉં, સા બનાવી નાખું ને પછી મૂકી દઉં.
હા, કાંઈ ના, ચા પાણી પી લઈએ અને નાહી નાખી પછી પાછા મળી. નાહીને આવી ગયો છું અને હવે થોડાક ઝટિયા છે હિરકા કરી નાખી, તેલ બેલ નાખી દઈએ એમ. ને જો અહીંયા ઘઉં આમાં કરે છે બેઠી બેઠી, કા
બહુ હળી ગયા છે હવે.
હળી ગયા એમ
હવા હળી ગયા નહીં, હળી ગયા,
એ હું
ધનેડા પડી ગયા યાર.
લ્યા.
સવારથીના તડકે નાખ્યા હતા તપવા, તડકો મસ્ત હમણાં નીકળે છે કે નહીં? વરસાદ બહુ પડી ગયો પછી તડકો કાઢ્યો. હવે શિયાળા જેવું કઈ લાગતું જ નથી. પેલા વરસાદ ચોમાસાનું નહીં,
હવે ઠંડી પડે છે રાતે થોડી થોડી.
એટલે આમાં આખો દી તો ગરમી પડે કે ને હજી ઉનાળા જેવું.
હા એમ. હાલો હવે છે ને તેલ નાખી લઈએ, બીજું શું છે. ઝટિયા તો જો કેવા થઈ ગયા. તો ભાઈ છે ને અમારી ઘરે છે ને મોંઘેરા એટલે બહુ મોંઘેરા મહેમાન એવા આવી ગયા છે. જો કા મોંઘેરા મહેમાન છે છો ને. હા, હું લેહો મહેમાન ચા પાણી? કાંઈ નહીં, ખાલી બેસ્યો. હે હા, વાતો કરવા આવ્યા ખાલી. જો ભાઈ અમારે છે ને પાછું બેન છે ને વાતો કરવા આવ્યા છે. કા ક્યાંથી ઠેઠથી આવ્યા? હા, મેં ઠેઠથી. જો ના એ બતાવી ને એનું પાછળ એનું ઘર છે, ત્યાંથી ઠેઠથી આવી. કા એ છે ને ભાઈ મને ભાઈ ગઈ ને તે હાથ કરી દીધી. મેં કીધું અહીંયા વી ત્યાં આવી છે બે હવા ઘડી. કા વિડીયોમાં આવવાનો બહુ શોખ છે. એ કે તમે વીડિયો ઉતારો છો? મેં કીધું હા ઉતારું છું. તો કે મારો ઉતારો એમ. તો છે ને જો
તું જ બનાવી રાખની વિડીયો,
એને ન આવડે કાંઈ એવું.
હું શીખવાડી, મારા પાસે આવશે.
ના ના નથી શીખવું કે એવું નથી શીખવું કા.
છે ને અચાનક છે ને Bagdana જવાનો પ્લાન થઈ ગયો છે અને એક ગાડી તો અમારી આગળ જાય છે ને એક હજી પાછો છે, એ દેખાતી નથી. એક ગાડી આવડી અમારી. અને ટાઈટ છે, ટાઈટ લાગે છે બહુ, એટલે છે ને કોટ લઈ લીધો છે, કેમ કે અત્યારે તો ઓછી લાગે છે, આવશું ત્યારે છે ને બહુ ટાઈટ લાગશે, એટલે કોટ લઈ લીધો છે. અને હવે જાય છે Bagdana. પોગી ગયા ભાઈ Bagdana, ગાડી મૂકી દીધી છે અહીંયા. અને હવે હાલો દર્શન કરી આવી પેલા. અમે છે ને ભાઈ એટલા બધા હારે આવ્યા છીએ, જો આ બધા હારે આવેલા છે, જો આ તો આ હારે મારી આવ્યા છે, એટલા છીએ અમે બધા હારે. આમ જો સાત આઠ જણા. હું હાલે ભાઈ બસ કબૂતર. ઓહો અહીંયા જો કબૂતર કાંઈ ઘટે ને, કેટલા કબૂતર બેઠા હે. ઓહો આ બધું જોવે કોણ અહીંયા? જો આમ જો, આમ જો ઉપર આખા મંદિરેથી આ બધા કબૂતર જ છે, જો ઠેઠ સુધી કબૂતર બેઠા, જો કેટલા કબૂતર છે. દર્શન કરી લીધા છે, હવે પ્રસાદી લેવા જવું છે, પણ અહીંથી ફોટા પાડવામાંથી કોઈ હલતું નથી એવું છે. હાલો ને હાલો હાલો પ્રસાદી લઈ આવે. આમ જો બાકી, હા હા અહીંયા બધા કબૂતર જ બેઠા જો. પ્રસાદી આવી ગઈ છે, હવે પ્રસાદી લઈ લઈ. પ્રસાદી લઈ લીધી છે, હવે જાય છે મંદિર પાસે, કેમ કે અહીંયા પંદરેક મિનિટ જેવું બેસ્યું, પછી જોયું જાય ઘરે ક્યારે નીકળીએ, એમ કાંઈ નક્કી નથી, કલાક વી જાય, અડધી કલાક વી જાય, પણ પછી બજારમાં જવાનું છે. તો ભાઈ અને ભાઈ બધા હહોની રીતે છે ને આટા મારે છે આમથી આમ દુકાનોમાં, અડધા તો અહીંયા છે. હાલો ભાઈ હવે છે ને નીકળીએ છીએ, હવે બાપાનું ધામ મૂકીને જઈએ છીએ હવે, કેમ કે ભગુડા હજી જવાનું છે ને અહીંથી, એટલે હવે ધીમે ધીમે નીકળીએ, કેમ કે કેટલા વાગી ગયા છે કોને ખબર, કેટલા વાગ્યા?
દસ
દસ દસ વાગી જશે ને. હવે શું ધીમે ધીમે જો બધા જાય છે, નીકળી છે. પછી સંપલા પહેરવા જવાનું છે, ત્યાંથી પછી જઈ સીધા ભગુડા.
દસ ને દસ થઈ છે.
હે તો ભાઈ દસ ને દસ થઈ ગઈ છે ને અહીંથી આઠ નવ કિલોમીટર જેવું ભગુડા થતું છે.
ભગુડા હાલો દર્શન કરવા.
હવે ધીમે ધીમે ભાગી.
હાલો દર્શન કરવા ભગુડા.
હા
જય મોગલમાં.
જય મોગલમાં બોલ. સારું હાલો ભગુડા થઈને મળીએ.
પહોંચી ગયા છે ભગુડા ને હાલો હવે છે ને દર્શન કરી આવી. સૌથી પહેલા દર્શન કરી લીધા છે મોગલમાના અને છે ને ચા પીવા વેવાસી તો બધા બેસી ગયા છે. જો અહીંયા બધા બેઠા બેઠા ચા પીવે છે અને છે ને હવે ઘડીક અહીંયા બેસ્યું ને પછી નિરાંતે રાખવું કરે. કેવા ફોન ઘુમડે બધા આમ જો. બોલો, એક આમ બાકડે હું તો જોયું ફોન ઘુમડે. કોઈને ઘરે જવાનું કઈ લાગતું નથી, ઘરે જવું એમ. હવે ફોન ઘુમડે જો હુતા હોતા તો હાલીને આવ્યો એવું કર્યું. બાર વાગી જશે અને હવે ચા પીને વયા થઈ, કેમ કે ચા પી લઈને એટલે ટાઈટ ન હોય એટલે છે ને ચા પીને હવે છે ને સીધા ઘરે વયા થઈ. ગુડ મોર્નિંગ, સાડા દસ વાગી ગયા છે પણ અત્યારે સાડા દસ વાગે જાગ્યો છું. સાંજે છે ને ત્રણ વાગે અમે ઘરે પૂજ્યા હતા, પછી છે ને કાંઈ બ્લોગ ને એન્ડ આપતો હતો, પણ ત્રણ વાગ્યા પછી સાંજે હુતા હતા ને પછી કાંઈ એન્ડ આપ્યો નતો. અને પછી હું ઘરે ફોન ઘુમડીને હુઈ ગયો હતો અને અત્યારે જાગ્યો છું, સાડા દસ વાગ્યા છે. કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ અને આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. કાંઈ નહીં, તો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.